નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આમોદમાં 22મી જાન્યુઆરીએ કારસેવકનું જાહેરમાં સન્માન કરી ભક્તિ અને આસ્થા સાથે ઉલ્લાસ સાથે રામ મહોત્સવ ઉજવવામાં આવશે. અયોધ્યામાં થનારા ભગવાન રામના ભવ્ય અને દિવ્ય રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આમોદ નગરમાં પણ રામમય બન્યું હોય તેવું લાગી રહ્યું છે. નગરમાં ઠેર ઠેર રામ ભક્તો દ્વારા કેસરીયા ઝંડા લગાવી દેવામાં આવ્યા. તેમજ આમોદના કાછિયાવાડમાં આવેલા પ્રાચીન રામ મંદિરે રામ મહોત્સવનું વિશેષ આયોજન કરવામાં આવ્યું. આમોદના પ્રાચીન રામ મંદિરે 15થી 21 જાન્યુઆરી સુધી સવારમાં 6થી 7 રામધૂન કરવામાં આવી અને ત્યારબાદ 22મી જાન્યુઆરી એટલે કે આવતીકાલે સવારે 6થી બપોરે 12 વાગ્યા સુધી રામધૂન કરવામાં આવશે. તમામ જે ધાર્મિક કાર્યક્રમો છે તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો આમોદનગર સહિત તાલુકાના કેટલાક ગામોમાં પણ મહાપ્રસાદી તેમજ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આમોદનગર સહિત ગામડામાં દરેક રામભક્તના ઘરે 5 દીવા પ્રજ્વલિત કરી અને ભગવાન રામ પ્રત્યે પોતાની ભક્તિ અર્પણ કરવામાં આવશે.
22 તારીખે અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રાખેલો છે રામચંદ્ર ભગવાનનો. એ નિમિત્તે આ આમોદની અંદર આમલીપુરા કાછિયા રામચંદ્ર મંદિરે 15થી 21 સવારે 6થી 7 કલાક ધૂન ચાલે છે અને 22 તારીખે જે કાર્યક્રમ છે 6થી બપોરના 12 કલાક લગીન ધૂન ચાલુ છે રામચંદ્ર ભગવાનના મંદિરે. ને બપોરે 12:30 કલાકે સમૂહ આરતી છે. બપોરે 2થી 4 ભજનનો કાર્યક્રમ રાખેલો છે. 5 વાગે કાર સેવકોનું સન્માન રાખવામાં આવેલ છે. 5:30 વાગે આમોદ અને ભીમપુરા ગામના રામ ભક્તોએ મહાપ્રસાદ લેવા આવવાનું છે અને બધાને આમંત્રણ છે. તમામ હિન્દુ સમાજના ભાઈ બહેનોએ શ્રી રામચંદ્ર ભગવાન મંદિર આમોદ આમલીપુરા કાછિયાવાડ. જય શ્રી રામ. જય શ્રી રામ.